નમસ્કાર સખીઓ, સૂરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર 28માં પત્રવાંચન સ્પર્ધા અંતર્ગત હું નીતા જાટકીયા સુરતથી મારા પત્રનું વાંચન કરી રહ્યું છે. શીર્ષક છે વીતેલા વર્ષોની યાદો. પ્રિય પ્રભુ, નવાઈ પામ્યા ને સંબોધન જોઈને? તમે અમારા બધાના પ્રિય જ છો, પણ અમે રહ્યા કળિયુગના માણસો, સ્વાર્થ વગર તો કોઈ દિવસ કોઈને યાદ કરતા જ નથી. આજે ખરેખર મેં તમને યાદ કર્યા છે અને એ તમારી કથા સાંભળવા નહીં, પણ મારી વ્યથા સાંભળવા માટે મેં તમને યાદ કર્યા છે. હું તો એક મધ્યમ વર્ગનો માણસ છું. 6 જણનું અમારો પરિવાર છે. મારા વૃદ્ધ માતા પિતા, હું, મારા પત્ની, મારો નાનો ભાઈ અને મારી નાનકડી ઢીંગલી જેવી દીકરી. સતત વધુ મેળવવાની ઝંખનામાં હું સતત દોડતો રહ્યો. સવારે નીકળેલો છેક રાત્રે ઘડિયાળના બે કાંટા ભેગા થાય અને ત્યારે ઘરે પહોંચું. બધા સૂઈ ગયા હોય, પણ પત્ની અર્ધજાગૃત અવસ્થામાં જમવાનું આપીને સૂઈ જાય. ત્યારે બધા હોવા છતાં પણ ખાલીપો વર્તાય. પણ એમાં કોઈનો વાંક નથી, બધા દોડતા જ રહે છે. કોણ શું કરે છે એનું કોઈને ભાન જ નથી. એક દિવસ આ દોડતી ભાગતી જિંદગી સાવ થંભી ગઈ. પ્રભુ, કોરોના મહામારીએ કમોસમી વરસાદની જેમ લોકોના જીવનમાં ગ્રહણની જેમ છવાઈ ગયું. સ્વજનોના દેહાંતથી લોકોનામાં ફફડાટ છવાઈ ગયો. હવે શું એવો મસ્ત મોટો પ્રશ્ન લોકોના મનમાં છવાઈ ગયો. બીમારી ગંભીર રૂપ ધારણ કરી રહી હતી ત્યારે પ્રભુ લોકડાઉન જાહેર થયું. પ્રભુ, લોકડાઉનને સાદા શબ્દમાં સમજાવું ને તો લોકડાઉન એટલે સતત દોડતી હાંફતી જિંદગીને પાંજરામાં પૂરી દેવાની. અને કોણે કર્યું? તમે. હા હા, તમે જ. અમે માનવ પોતાના મોજશોખ પૂરા કરવા પશુ પક્ષીને પાંજરે પૂરતા, પ્રકૃતિને નુકસાન પહોંચાડતા અને અમે રાજી થતા. તમે સારું જ કર્યું અમને પાંજરે પૂરીને. કોઈ પણ વસ્તુ કે પરિસ્થિતિનો સાચો કયાસ તો ત્યારે જ નીકળે જ્યારે એ પરિસ્થિતિમાંથી પોતે જાતે પસાર થાય. બન્યું પણ એવું જ, અમે પાંજરે પુરાણા ત્યારે જ અમને મૂક પશુ પક્ષીની હાલતનો અંદાજ આવ્યો. આ કોરોના કાળમાં અમે ઘરના વ્યક્તિ સાથે બેસતા થયા. અરે પ્રભુ, શ્રવણકુંવર બનવાનો અવસર પણ મળ્યો. નાના ભાઈ સાથે વિચાર વિનિમય કરવાની બહુ મજા આવી. પત્ની સાથે હનીમૂનની મીઠી યાદોને તાદસ્ય કરવાની તક મળી અને મારી નાનકડી પરી, જેની સાથે રમવાની અને રમાડવાની મારી દરેક હોંશ પૂરી થઈ. અને હા પ્રભુ, જૂના સંબંધો જેના ઉપર ઝાડા લાગી ગયા હતા તેને રિન્યૂ કરવાની પણ તક મળી. અને બોલો, ક્યારેય મંદિરે ન જનારો હું નાસ્તિક આજે ઘરમાં બેસી અને તમારા ભજન ગાતો થઈ ગયો.
મને ખબર છે આ બધું તમારું જ કારસ્તાન છે, હે ને? અમારા જેવા લોકોને, નાસ્તિક લોકોને સીધા કરવાનું. અમે માનવજાત પ્રકૃતિને ખૂબ દૂષિત કરતા હતા, એટલે તમે આ દંડ આપી અને અમને સમજાવ્યું. ઓલી ઉક્તિ છે ને, ભગવાનને ત્યાં દેર છે પણ અંધેર નથી. આજે હોટલો બંધ થઈ ગઈ, ઘરનું સાત્વિક ભોજન લોકો ખાતા થઈ ગયા, ઓછી આવકમાં ઘર ચલાવતા પણ થઈ ગયા અને સાથે સાથે તમારા ભજન કરતા પણ થઈ ગયા. અને સૌથી સાચું અને સારું કામ તો એ થયું કે લોકો પોતાના પરિવાર સાથે સમય વિતાવતા થઈ ગયા. ટૂંકમાં કહું ને પ્રભુ, તો આ કોરોનાનું વર્ષ છે ને, એ કોના જેવું સાબિત થયું ખબર છે? જ્યાદા ખુશી, ઓલું પિક્ચર છે ને કભી ખુશી કભી ગમ, એની જગ્યાએ જ્યાદા ખુશી થોડા ગમ જેવું સાબિત થયું. ઓજી પ્રભુ, તુસી ગ્રેટ હો, તુસી ગ્રેટ હો. ચલો પ્રભુ, આપના અંતરંગ ભક્તિના જય જય શ્રી રામ. અસ્તુ.